તો ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 6/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના વાહનની આવક ઓછી છે. આજુબાજુના ગામમાં વરસાદ છે એટલે વાહનની આવક છે. 5થી 7 વાહન આવ્યા છે. ઊંચામાં 1290નું નામ પડ્યું છે. સારા માલિકે આવ્યા નથી આવ્યા જોઈએ એવા. તો ચાલો આપણે વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. તારીખ 6/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા ગ્રુપમાં મોકલતા રહીજો.
1050.
હા,
હા, આવો.
55 તો 60 70 80
મીડિયા વાળા 50 વીકી છે ભાઈ.
હાલે હાલ.
90 એ 1100 5 10 20 30 40 50 11 50 બોલવાનું 55 60 65 70 75 80 85 90 95 1200 5 1205 રૂપિયા.
હારા બજાર.
એ 800
1205 રૂપિયા, 1205.
એ રોજીદના 800 બાબા, રોજીદ 800. હા રમેશભાઈ 800 ગાય તારે.
પાકા થાય એટલે ટેલિફોનિક વાતચીત કરવી આપણે.
એ 800 ગાય ભાઈ. હાલો 500 થી આખો મને હું કઈ છે. એ 500 એ 10 20 30 40 50 55 55 ભાઈ 555.
દશરથભાઈ ના છે ને. જાય જાય મારે
એ 555 માં ત્રણ પંચા મારા પંચા.
555 કોટ નાખો. કેટલા થયા? ત્રણ પંજા ફોડો 555. હાલો,
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200. એ 1200 રૂપિયા તો પેરોટ બળી ગયો. એ 1200 રૂપિયા પેરોટ બળી ગયો. હાલ બધા બોલવાનું ને હે. એ 1200 હે બોલવાનું છે. એ 1200 રૂપિયા ભાઈ. એ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 90 રૂપિયા 1290 બોલવાનું કોઈને. એ 1290 રૂપિયા શું કરવાનું?
લક્ષ્મી લક્ષ્મી હેલો.
કોણ આવ્યું? 1290 રૂપિયા, 1290.
એ જણા 1220 રૂપિયા, 20 રૂપિયા, 20. એ 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા વરિયાળી 500 રૂપિયા ભાઈ. એ 500 રૂપિયા, 500 વરિયાળી. હાલો મહારાજ ક્યાં ગયા?
આ રહ્યા અહીંયા.
એ 500 ભાઈ. મારા 300 કહું, 300. એ 300 રૂપિયા બોલો રમેશભાઈ જાઓ દો.
ખેડૂને કઈક ટ્રેક્ટર ભાડું નહીં રહે એટલું રાખો પાછા.
એ 300 કીધા જાઓ દો તો થઈ જાય, કહી દો ને 500 પણ 300.
નહીં રહે. હા એમ એટલે ભાડું નીકળી જાય.
બિચારા જો મસાલો ઢોસો ખાઈને જાય.
હા એમ બસ કાકા બોલો તો તમારે એ 300 રૂપિયા બોલો તો કોઈને ભાઈ.
કરો મહારાજ.
એ 300 રૂપિયા, 300 રૂપિયા, 300 રૂપિયા.
300.
એને તારે ઓલો હારો માલમાં નાખી દેવાય.
વલ્લભભાઈ ઉમરાળા.
આવ્યા માલ છે.
એ 900 રૂપિયા, 900, 900 રૂપિયા. એ 900 ભાઈ,
હા, 300 માં સારા માલા એ દુબઈ મોઈ નાખ્યું તો એનો ભેગું થાય.
900 રમેશભાઈ. એ 900 રૂપિયા, 800 કહો, 800.
હા, કાંઈ વેપાર કઈ લેવાય માહે થાય ને 300 મૂકું.
એ 800 રૂપિયા જવા દઉં. બોલવાનું નથી ને, જવા દઉં ને.
ભૂકી ભૂકી છે એમાં હું તેમ કરો.
800 જવા દઉં, 800 જવા દઉં.
આપણામાં લઈ લે, હું બીજામાં લખાઈ નાખી છે.
પાકા હે મહારાજ ના બોલો.
લેવું હોય
એ મારા શું કરશે 300 નું તો?
5, 10, 20, 30, 40, 50, એ 55 માં, 855 માં સરદાર.
ઈ માં હમો નમો કરી નાખે, હમો કરવાનો ટાઈમ હોય થાય. હે.
855 છઠ્ઠા.
855.